કપાસ બજારમાં શું રંધાઈ રહ્યું છે અને શું ગંધાઈ રહ્યું છે તેની સમજ કે ગતાગમ આપણે ભોળા ભલા ખેડૂત મિત્રો છે તે ઘણી વખત નથી સમજી શકતા હોતા. હું પણ થાપ ખાઈ બેસતો હોઉં છું, તમે પણ ક્યાંક ને ક્યાંક. અત્યારે માધ્યમો એટલા બધા સક્રિય છે કે કપાસમાં તમને મંદિરની વાત સિવાય બીજી કોઈ વાત સાંભળવા નથી મળતી. એટલા માટે ખેડૂતો ના છૂટકે ન પોસાય તેવા ભાવો હોય તો પણ જે તે ભાવો મેળવીને કપાસનું વેચાણ કરીને કપાસમાંથી નીકળી જવા માંગે છે. ત્યારે શું કરી શકાય અને આના માટે આપણે ધીરજ રાખી શકીએ તો કેવા ફાયદાઓ થાય અને કેવી નુકસાની જાય તેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપવા જઈ રહ્યા છીએ. છેલ્લા 3 વર્ષનો મારો અનુભવ છે કે ખેડૂત મિત્રો, હું કપાસ છે તે સાચવું છું એટલે ખૂબ સારામાં સારી બજારનો લાભ મને મળે છે. હું સાચવું છું એટલે બજાર વધવાની જ હોય એવું માની લેવાનું તમારે બિલકુલ નથી, કારણ કે બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર ચાલતી હોય છે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આપણે જાણીએ છીએ કે કપાસના વાવેતર વિસ્તાર, કપાસની નીચી બજારને કારણે કપાસના વાવેતર વિસ્તારમાં મોટા પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે. કુદરતી વાતાવરણ, ખાસ કરીને ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો તેને લીધે મોટી નુકસાની કપાસના પાકમાં જોવા મળી છે. ત્યારે અને આ પહેલાં પંજાબમાં અતિવૃષ્ટિ થઈ તેને કારણે પણ મોટો ફટકો કપાસના પાકને પડ્યો હોય તેવું મને લાગી રહ્યું છે. આ ઉપરાંત ગુલાબી ઈયળ પણ આ વર્ષે ઘણી બધી કપાસના પાકમાં નુકસાન કરી રહી છે તેવી માહિતી ઠેર ઠેરથી મળી રહી છે. આ ઉપરાંત કપાસના વાવેતર વિસ્તારમાં નોંધપાત્ર ઘટાડો આ વર્ષે જોવા મળેલો છે. આટલા પાસાઓને આપણે ધ્યાનમાં રાખીને એક વાતનું તારણ કાઢીએ તો આ જે પરિબળો છે તે ચોક્કસપણે કપાસનું ઉત્પાદન ઘણું બધું કાપી નાખે તે હકીકત છે. છેલ્લા 3 વર્ષથી ખેડૂત મિત્રો હું કપાસ સાચવતો હતો અને પાછળથી ખૂબ સારી બજારનો લાભ મને મળેલો હતો. આ મારો પોતાનો અંગત અનુભવ છે. હું સાચવું છું એટલે કપાસ બજાર વધવાની જ હોય તેવું માની લેવાની બિલકુલ જરૂર નથી. ભાગ્યમાં હોય તે ભાવ મળતા હોય છે. બજાર હંમેશા માંગ અને પુરવઠા ઉપર ચાલતી હોય છે. પરંતુ પ્રશ્ન એ છે કે અત્યારે તમે પણ સાંભળી સાંભળીને કંટાળી ગયા હશો કે આ વર્ષે આયાત છે તે મોટા પ્રમાણમાં થશે. આવી વાતો દર વર્ષે વહેતી થતી હોય છે. તેમાં કેટલી સત્યતા, કેટલી હકીકત છે તે આપણે જાણવી જોઈએ, સમજવી જોઈએ. ખાસ કરીને હું તમને ઉદાહરણ આપું કે આપણે બમ્પર પ્રમાણમાં ઉત્પાદન કરી નાખ્યું હોય એટલે સામેવાળો વ્યક્તિ છે તે આપણો માલ ખરીદશે જ એવી કોઈ પ્રકારની ગેરંટી નથી હોતી. હું તમને ઉદાહરણ આપું, તમે 5 વીઘાના ઘઉં છે તે વાવેલા છે અને હાર્વેસ્ટરની મદદથી તમે ઘઉંની કાપણી કરીને કાઢો તો બજારમાં તમને 50થી 80 રૂપિયા સુધીનો ભાવ 20 કિલોએ ઓછો મળે.
કારણ કે યંત્રની મદદથી તમે કાઢેલા છે એટલે દાણા છે તે તૂટી જાય, કોર છે તે તૂટી જાય. તો જે સ્ટોક કરવાવાળા વેપારી મિત્રો છે તે હાર્વેસ્ટરના ઘઉં છે તે ઓછા સ્ટોકમાં લે છે. જ્યાં સુધી થ્રેસરથી કાઢેલા ઘઉં હોય તેટલા વધારે પ્રમાણમાં સ્ટોક કરવાવાળા વેપારી પસંદ કરે છે. આ જીવતું જાગતું ઉદાહરણ છે. અને બીજી નુકસાની તમને કહું ખેડૂત મિત્રો, તો હાર્વેસ્ટરના જે ઘઉં તમે કાઢી નાખ્યા હોય તેમાં વીઘે તમને 3થી 5 મણ જેટલો લોસ છે તે ખેતરમાં ઘઉં છે તે કાઢતી વખતે ઉડી જવાથી નુકસાન છે તે ખેડૂત મિત્રોને ભોગવવું પડતું હોય છે. અને થ્રેસરથી આપણે કઢવેલા હોય તો આ નુકસાની નથી થતી. ટૂંકમાં હાથેથી અને નાના યંત્રોની મદદથી આપણે કામ કરીએ તો તેમાં ખેતી ખર્ચ ઓછો લાગે અને મોટા સાધનોની મદદથી આપણે ખેતી કાર્યો કરીએ તો તેમાં થોડો ઘણો ફાયદો આર્થિક રીતે ચોક્કસ થાય, પરંતુ બજાર ભાવ છે તે આપણને ઓછા મળે. મારે એક મિત્ર છે, ગઈકાલે જ મેં એમને પૂછ્યું, તે મિલ ચલાવે છે, ઘંટી ઘઉં બાજરો દળવાનું કામ કરે છે. તેમને મેં પૂછ્યું કે તમે 20 કિલો ઘઉં દળો તો કેટલા કિલો લોટ નીકળે? તો કે પરસરાભાઈ 19 કિલો નીકળે, 1 કિલોની ઘાટી આવે. કીધું આ 1 કિલો અનાજ ક્યાં વયું જાય? તો કે બળી જાય. તો આવી બધી ખામીઓ યંત્રોની મદદથી જોવા મળતી હોય છે. એટલે આપણું કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે આ વર્ષે જે વાતાવરણ ઊભું કરેલું છે, જે આપણે અવારનવાર વિડીયોમાં સાંભળીએ છીએ કે ભારતમાં રૂની આયાત ઘણી બધી વધશે. હવે ખેડૂત મિત્રો, તમને ખબર જ છે કે અમેરિકા છે, બ્રાઝિલ છે, ઓસ્ટ્રેલિયા છે, આવા દેશો યંત્રોની મદદથી મશીન વડે કપાસની વીણાટ છે તે કરે છે. એટલે તમે કલ્પના કરી શકો છો કે હાર્વેસ્ટરમાં જે ઘઉં નીકળે તે જ પરિસ્થિતિ કપાસમાં થતી જ હોય, કારણ કે કપાસના છોડમાં પાન તો હોવાના જ, તે પણ અમુક ટાઈમે કરમાવાના, અમુક જગ્યાએ ત્યાં પણ રોગ આવતા હોય. એટલે ડાળી, ડાખડા, પાણી આ બધું છે તે ઘણું બધું મિક્સ થતું જ હોય. યંત્રોની મદદથી કામગીરી કરવામાં આવે એટલે આવા પ્રશ્નો રહેતા જ હોય. તો સામે તમે સમજી શકો કે હાર્વેસ્ટરના જે ઘઉં લાંબો સમય સ્ટોકમાં નથી સાચવી શકાતા, તેવી રીતે વિદેશથી આવેલો સસ્તો માલ પણ કેવી રીતે વાપરવો, કારણ કે તેમાં પણ આવા બધા પ્રશ્નો તો અમુક અંશે જોવા મળતા જ હોય. તો તેની સાથે સારો કપાસ છે તે મિક્સ કરવાની જરૂરિયાત ઊભો થાય. અને આપણે ત્યાં અત્યારે તમે જોઈ શકો છો કે નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં વર્ચસ્વ એટલા માટે જમાવી રહ્યો છે કે કમોસમી વરસાદને લીધે સારો કપાસ મળવો અત્યારે મુશ્કેલ છે. એટલે નબળી ગુણવત્તાવાળા કપાસને કારણે સારા કપાસની બજારને પણ ધક્કો છે તે લાગી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 22/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1480, કડી 1456, બોટાદ 1530, ધારી 1452, ધ્રોલ 1465, હળવદ 1533, મોરબી 1520, જેતપુર 1445, સિદ્ધપુર 1512, વિસનગર 1491. ખેડૂત મિત્રો, આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા હતા. કમોસમી વરસાદને લીધે, માવઠાને લીધે ઘણા બધા વિસ્તારોમાં એવું હતું કે આ જે વાતાવરણ વિખાઈ જાય ત્યાર પછી કપાસની આવકો છે તે વધશે, પરંતુ આજના દિવસે મારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી 3 લાખ મણની નીચેની સપાટીએ આજની તારીખે કપાસ બજાર ઉતરી ગઈ છે. તમે કલ્પના લગાવી શકો છો કે જો વાવેતર પુષ્કળ પ્રમાણમાં હોય, ઉત્પાદન ખૂબ સારું હોય, નુકસાની ન હોય તો બજાર છે તે અત્યારે કપાસની આવકોથી છલકાતી હોય, પરંતુ આ વર્ષે આ માહોલ છે તે બરાબરનો નથી જામ્યો, એટલે કાં ઉત્પાદનમાં ખાંચો પડી ગયો હોય, કાં બગાડ મોટા પ્રમાણમાં હોય, તો આવું બની શકે છે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ ખેડૂત મિત્રોને એવી સલાહ કે માર્ગદર્શન કે ભલામણ નથી કરતા કે તમે કપાસ સાચવો. તમે વિશ્વ બજારનો અભ્યાસ કરો, કપાસ બજારનો અભ્યાસ કરો અને એક લેવલે તમે જે તમારું થિંકિંગ કરીને આઈડિયાથી કામ લ્યો તો તમને ખૂબ સારામાં સારો ફાયદો મળે. હું આ વિડીયોના મારફત તમને કહેવા માગું છું કે છેલ્લા 3 વર્ષથી ખેડૂત મિત્રો મને ખૂબ સારી એવી કપાસ બજારનો લાભ કપાસને સાચવવાથી અમુક સમય સુધી મળેલો છે. તમારે અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને કપાસ રાખવો કે વેચી નાખવો તેને ધ્યાનમાં નથી લેવાનો, પરંતુ તમારી પાસે કપાસ બજારનું ઊંડું અધ્યયન અને અભ્યાસ હોય, વિશ્વ બજારનો અભ્યાસ કરીને અને તમારી રીતે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમારા સંપૂર્ણ ભરોસે તમે લઈ શકો છો. બાકી આપણે દર વર્ષે પીમા કોટનની આયાત કરીએ જ છીએ કે જે લાંબા સ્ટેપલનું રૂ આવે છે, તેની જરૂરિયાત છે તે આપણે રહેતી હોવાથી આપણે વિદેશોથી આયાત કરીએ છીએ. પરંતુ આ જે વાતો થાય છે તેટલી આયાત મને નથી લાગતું કે એટલી બધી આયાત કદાચ આ વર્ષે કરે, કારણ કે બહારથી માલ લાવવો જેટલું આપણે વિચારીએ છીએ તેટલું સસ્તું નથી હોતું. હું જ તમને એક ઉદાહરણ આપું કે કોઈ કહે તમને કે તમારો પાડોશી કે ભાવનગર અલંગ વયા જાય, આપણે 10 કિલો કલર લેવો છે, ત્યાં દાખલા તરીકે 300 રૂપિયામાં લીટર મળે છે. હવે ત્યાં 300માં મળતું હોય અને રાજકોટમાં 500 રૂપિયાનું લીટર મળતું હોય તો આપણે 500 રૂપિયા દઈને રાજકોટથીને જ લઈ લઈએ કે ભાઈ આપણે 3 લીટરની જરૂર છે તો આપણે 900 રૂપિયા ભાડું બગાડીને ખોટું અહીંયા ક્યાં લેવા જવું? રાજકોટ આપણે જરૂર પડે તો 2 લીટર પહેલાં લઈ આવીએ અને તૂટો આવે તો 1 લીટર પાછળથી લઈ આવીએ. તો અહીંયાથી આવું થઈ શકે. અને આજે વિદેશથી જે રૂ આવે છે તે બલ્કમાં મોટા જથ્થામાં મંગાવવું પડે છે, એટલે નાના મિલવાળાને વિચારવું પડે છે. અને તે પણ સસ્તું નથી હોતું ખેડૂત મિત્રો. તેમાં સ્ટીમરના ઘણા બધા વીમાના ખર્ચા લાગતા હોય, શિપમેન્ટના ખર્ચા લાગતા હોય. આ ઉપરાંત જ્યાં ખાલી થયું હોય ત્યાંથી સ્પિનિંગ મિલ કે જીનિંગ મિલ છેટી હોય તો ત્યાં પહોંચાડવાના ખર્ચા પણ લાગતા હોય છે. એટલે આ જે સાંકળ છે કે જે વિદેશથી સસ્તું રૂ ભારતમાં મોટા પ્રમાણમાં આવશે તે તમારે વિચારવાનું છે ખેડૂત મિત્રો. તમને ભાવનગર 300 રૂપિયાનો અલંગમાં કલર મળતો હોય અને રાજકોટમાં 500નો મળતો હોય તોય તમે 500નું લેવા જાઓ છો, 300નો કલર નથી પસંદ કરતા. ત્યાં નજીક થતું હોય તેની વાત અલગ છે, પરંતુ આપણા માટે તો આ બધા જ દેશો છે તે દૂર છે. એટલે તમારી રીતે કપાસ બજારનો સંપૂર્ણ અભ્યાસ કરો અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો જ તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમારે લેવો જોઈએ, જેથી કરીને આગળ ભાવ ઘટે કે વધે તેનો તમને યોગ્ય લાભ છે તે મળી શકે. ઘણી વખત ખેડૂત મિત્રો બીજાની માહિતી ઉપર આપણે ચાલતા હોય તો તે ભૂલ કરતો હોય તો આપણે પણ કરવી પડે. એના કરતાં સમય વર્તે સાવધાન અને ખાસ કરીને આપણી રીતે જ આપણે કપાસ કોઈ પણ જણસી હોય તેનો અભ્યાસ આપણી રીતે અને સાહસ કરવાની વૃત્તિને ધ્યાનમાં રાખીને લઈએ તો અમુક ટાઈમે ફાયદો થાય અને અમુક ટાઈમે નુકસાન થાય. તમને જે યોગ્ય લાગે તે રીતે કપાસ બજારનો અભ્યાસ કરીને તમારી રીતે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે તમારા ભરોસે લઈ શકો છો.